નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા સાબરમતી નદીમાં પાણી આવવાને સ્થળાંતર હાથ ધરવામાં આવ્યું. નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ તો મુશ્કેલીઓ વધી. ખેડા તાલુકાના રસિકપુરમાં ગામમાં સ્થળાંતર હાથ ધરવામાં આવ્યું છે. રસિકપુરા ગામમાંથી 3 જેટલી બસમાં નાગરિકોને હરિયાળા ગુરુકુળમાં ખસેડાયા. ગામમાં કેટલાક નાગરિકો પોતાના સંબંધીઓના ત્યાં નીકળી ગયા. કેટલાક નાગરિક પોતાના પશુઓને લઈને અન્ય જગ્યાએ આશરો લીધો. પોલીસ તંત્ર દ્વારા લોકોને સ્થળાંતર કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર અસરગ્રસ્ત થાય તેવા ગામડાઓમાં પહોંચ્યા. મોડી રાત્રે પણ ગામડાઓમાં લોકોને સ્થળાંતર માટે કરાયેલ જગ્યાએ ખસી જવા માટે સૂચન કર્યું. ધારાસભ્ય કલ્પેશ પરમારે ખેડા અને માતર તાલુકાના ગામડાની મુલાકાત લીધી.
અમારા દ્વારા અત્યારમાં રેસ્ક્યુનું કામકાજ ચાલે છે. પરિસ્થિતિમાં તંત્રના કહેવા મુજબ વધારે પાણી આવવાનું હોય, વધારે પડતા રેસ્ક્યુ કરવાની જરૂર હોય, એ લોકોએ ત્યાંથી લક્ઝરીની વ્યવસ્થા કરેલી હતી અને અમે મેક્સિમમ 1500 માણસનું રેસ્ક્યુ કરેલું છે. અને અત્યારે આખું ગામ સજાગ બની અને રોડ પર ચોકીઓ કરીએ છે, પાણી ક્યારે આવે.
સરપંચ, અત્યારે સ્થળાંતર ક્યાં આગળ કરવામાં આવ્યું છે? કયા કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી?
સ્થળાંતર નગરી વિસ્તાર, ચુનારા વિસ્તાર અને ગામના અનેક વિસ્તારોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે.
અત્યારે ગામડામાં સાબરમતીનું પાણી છોડ્યું છે. રાત્રે અથવા સવારમાં વહેલું આ ગામડા પથાપુરા, રસિકપુરાથી આગળ મારા પાલ્લા, સામલી, બરોડા આજુબાજુના ગામડામાં 15એક ગામમાં અસર થાય. જો કદાચ શેરડી વાત્રકનું પાણી આ નદીના અતિશય પાણી છોડવામાં આવે તો શેરડી વાત્રકનું પાણી ના લઈ શકાય, તો પાછળના ગામમાં જે ઉપરવાસના ગામ છે, તો આંત્રોલી, હૈદરાબાદ, ખુમરવાડ એ ગામડામાં પણ પાણી જાય એટલે માત્ર વિધાનસભાના 15એક ગામમાં પાણી ભરાય તો લોકોને કઈ રીતે બચાવી શકાય એના માટે સ્થળાંતર કરવા માટે અગાઉથી પગલાં લઈ અને લોકોના વ્યવસ્થા માટે સ્કૂલની અંદર, કોલેજની અંદર વ્યવસ્થા કરી છે અને ગુરુકુળ હરિયાળા વ્યવસ્થા કરી, ત્યાં જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા કરી છે. અત્યારે
સાહેબ, કેટલા ગામડાઓને અસર કરતી હોય છે?
15એક અસર મારી માતર વિધાનસભાને 15એક ગામડામાં અસર કરે અને બીજા મહેમદાવાદ તાલુકાના મારી બાજુમાં મહેમદાવાદ વિધાનસભા તે ગામડામાં અસર કરે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે? ત્યાં કેવા કેવા પ્રકારની વ્યવસ્થા કરી છે?
ચાલુ જ છે અત્યારે સ્થળાંતર કરવાની ઘણા ગામડામાંથી. કલેક્ટર સાહેબ પણ અત્યારે પાલ્લા સામલી ફરે છે. હું પથાપુરામાં, રસિકપુરાથી પથાપુરા આવ્યો અને પથાપુરામાં સ્થળાંતર કરવાની વ્યવસ્થા અને ત્યાં રહેવાની વ્યવસ્થા અને જમવાની વ્યવસ્થાની સુવિધા કરીએ છીએ.